મને પણ સાથે લેતા જાવ ને, મારે આવવું છે આપની સાથે. સંતો કહે છે, બાળક, ભગવાન પ્રત્યેની આટલી ભાવનાઓ જોઈ, આટલી ભક્તિ જોઈ અને અમે ખૂબ રાજી થયા, પણ બાળક, તારે તારા જીવનનું એક હજી કર્તવ્ય બાકી છે, તારે તારા જીવનની એક ફરજ બાકી છે. બાપજી, મારી શું ફરજ, મારું કયું કર્તવ્ય? અરે બાળક, તારી માં હજી જીવે છે એટલે માની સેવા કરવી એ બાળકની, સંતાનની પહેલું વહેલું કર્તવ્ય છે, પહેલી ફરજ છે. અને આ દુનિયામાં સંતો પણ કહે છે, ભગવાનની ભક્તિ ન કરો ને તો ચાલશે, પણ મા બાપની સેવા કરજો. કારણ ભગવાનની ભક્તિ કરવાથી મા બાપ નહીં મળે, પણ મા બાપની સેવા કરવાથી ભગવાન અવશ્ય મળશે. માટે મા બાપની સેવા કરજો. તારે તારી માની સેવા કરવાની છે. પણ લે બાળક, અમે તને એક મંત્ર આપીને જઈએ, એ મંત્રનો તું પાઠ કરજે અને જ્યારે તારી માની આવરદા સંપન્ન થઈ જાય ત્યારે તું અમારી સાથે આવતો રહેજે. વાસુદેવ ગાયત્રી મંત્ર આપીને સંતો વિદાય લે છે. પછી તો બસ વેદવ્યાસ એક જ વાત થઈ, માની સેવા કરું, બાકીના સમયમાં આ ગાયત્રી મંત્ર, વાસુદેવ ગાયત્રી મંત્રનો પાઠ કરું, માની સેવા કરું ને આ મંત્રનો પાઠ કરું. એમાં બરાબર એક વખતના સમયે બન્યું એવું કે મારી માં બરાબર ગૌશાળામાં ગાયોને દોહવા માટે જાય છે અને મારી માનો પગ જ્યાં ગાયના ઓલા સર્પ ઉપર પડે છે તો સર્પને લઈ અને એને ડંખ આપ્યો, મારી માં એ જ સમયે ત્યાં મૃત્યુ પામ્યા છે. માં મરી ગયા, દુઃખ થયું. પણ એક બાજુ એક વાતનો આનંદ હતો કે આજ મારું કર્તવ્ય પૂરું થયું, હવે મને ભગવાનની ભક્તિ કરવામાં કોઈ જાતની કોઈ બાધા નહીં નડે, મને આનંદ આવશે. માની ઉત્તર ક્રિયાઓ કરાવી હું જંગલમાં ગયો અને ભગવાનના નામનો જપ કરતો રહ્યો, કરતો રહ્યો. એમાં ભગવાને એક વખતના સમય મને હૃદયસ્થ દર્શન આપ્યા અને હૃદયમાં દર્શન આપ્યા પછી ભગવાન અંતર્ધ્યાન થયા અને હું જોર જોરથી આકુળ વ્યાકુળ થયો અને રાડો પાડી, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? આંખો ખુલી, કોઈ દેખાયું નહીં, મારી આંખો રડવા લાગી. ત્યારે આકાશવાણી થઈ કે હે બાળક, તને મેં હૃદયસ્થ દર્શન આપ્યા છતાં પણ તું હજી રડે છે, તો હવે તને મારા બીજી વખત દર્શન ત્યારે થશે જ્યારે તારો આ દેહ છૂટી જાય અને બીજો દેહ મળે ત્યારે તને મારા દર્શન થશે. પછી તો બસ વેદવ્યાસ એક જ હામ લાગી, ક્યારે મરું અને ક્યારે મળું, ક્યારે મરું અને ક્યારે મળું. એમાં સમયાંતરે બ્રહ્માજીનો દિવસ સંપન્ન થયો. જ્યારે આ દુનિયા, આ સૃષ્ટિ જ્યારે એના પાછા ખેંચાતા શ્વાસમાં સમાવા લાગી અને એ સમયે હું પણ એમાં સમાયો. અને ત્યારબાદ ફરી પાછા જ્યારે આ સૃષ્ટિનું નિર્માણ થતું હતું ત્યારે બ્રહ્માના માનસ પુત્ર તરીકે મને જન્મ મળ્યો અને એમાં દેવતાઓએ મને એક સાત સુરની વીણા આપી. એ વીણા લઈ અને હું નારાયણ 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 નામ લેતો રહ્યો અને એમાં ને એમાં આ દેવતાઓએ મને બિરુદ આપ્યું દેવર્ષિ નારદ.